રાજ્યમાં આજથી વરસાદના જોરમાં આંશિક ઘટાડો થયો છે. સવારે છ થી આઠ વાગ્યા સુધીમાં સત્તાવન તાલુકામાં વરસાદ પડ્યો. સવારે છ થી આઠ વાગ્યા સુધીમાં બે કલાકમાં સૂત્રાપાડામાં સૌથી વધુ એક પોઈન્ટ શૂન્ય છ ઇંચ વરસાદ, મોરવા હડફમાં શૂન્ય પોઈન્ટ ઓગણએંશી ઇંચ વરસાદ, તલાળામાં શૂન્ય પોઈન્ટ એકોતેર ઇંચ, જૂનાગઢના માંગરોળમાં શૂન્ય પોઈન્ટ સડસઠ ઇંચ, ચુડામાં શૂન્ય પોઈન્ટ પંચાવન ઇંચ, વેરાવળમાં પણ શૂન્ય પોઈન્ટ પંચાવન ઇંચ વરસાદ. આ તરફ સવારે છ થી આઠ વાગ્યા સુધીમાં કોડીનારમાં વરસ્યો શૂન્ય પોઈન્ટ એકાવન ઇંચ વરસાદ, માળિયાહાટીનામાં શૂન્ય પોઈન્ટ પચાસ ઇંચ, સિહોર અને ભેંસાણમાં પણ શૂન્ય પોઈન્ટ પચાસ ઇંચ, કેશોદ અને મેંદરડામાં પડ્યો શૂન્ય પોઈન્ટ ચાલીસ ઇંચ વરસાદ. રાજ્યમાં આજથી વરસાદના જોરમાં આંશિક ઘટાડો થયો છે. સવારે છ થી આઠ વાગ્યા સુધીમાં સત્તાવન તાલુકામાં વરસાદ પડ્યો. સવારે છ થી આઠ વાગ્યા સુધીમાં બે કલાકમાં સૂત્રાપાડામાં સૌથી વધુ એક પોઈન્ટ શૂન્ય છ ઇંચ વરસાદ, મોરવા હડફમાં શૂન્ય પોઈન્ટ ઓગણએંશી ઇંચ વરસાદ.